Hello guys, welcome to my YouTube channel. તો ગાઈસ, બધા મસ્ત અને મજામાં હશો. તો આપણે આવી ગયા આજે ખેતરમાં ફરવા. મગફળી છે તો ખેતરમાં આવેલા છે ફરવા. તો બધા ફ્રેન્ડ લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે આવી ગયા ખેતર. આ છે મગફળી, હજી નાની છે, હમણાં નીકળેલી છે. તો બપોરનો ટાઈમ છે. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. આપણી ચેનલ નવી નવી છે. ગાઈસ, બળદ અહીં છે ખેતરમાં. તો ખેતરમાં ચારો ને બધા અહીં ખેતરમાં જ છે, એટલે અહીં લઈ આવે, પછી ચારીને સાંજે ઘરે લઈ જવાના હોય. તો ગાઈસ, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. આ ઝૂંપડું બાંધવાનું છે ખેતરમાં, એટલે ઈંટો છે ને તૈયાર થઈ ગયો, હવે પાયા પુરાઈ ગયા. આપણું ખેતર છે, ભાઈનું છે, મગફળી કરેલી છે એ પણ. બધો ચારો છે બળદો માટે, એટલે બળદો અહીં લઈ આવે સવારે, ચારીને સાંજે લઈ જાય. નજીક ડુંગર છે અમારે, તો થોડોક નજીકમાં જ છે. એટલે બોર છે, એટલે છોકરા બોર ખાવા આવ્યા ખેતરમાં. અમારે અહીં બોર ને બધું છે, એટલે છોકરા બધા આજે સ્કૂલની રજા છે એટલે બધા બોર ખાવા આવ્યા.